ભાવનગર મહાનગરપાલિકાની મળેલ સાધારણ સભામાં બોરતળાવ ડૂબની જમીન પર ખડકાયેલા દબાણોના મામલે વિપક્ષી સભ્યોએ ભારે તડાપીટ બોલાવી હતી.
સુપ્રીમ કોર્ટનો ચુકાદો તમારી પાસે નથી તો પછી કેમ અહીં નથી કહેતા ભાઈ? સાહેબ, આ તો હકીકત છે. મારા મંદિર ગણતરી મારા ઘરની કહાની હોય નથી બતાવવા આવ્યો. જો અહીંયા સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, હું આવ્યું, કઈ રીતે આવ્યું એ કયો તો ખરા. એ કઈ રીતે ચડી ગઈ? તો સાહેબ, આપણી કિંમતી આપણે 200 વાર આટલું લેન્ડ ગ્રેબિંગ કરે છે ઘણા, તો 200 વાર આટલું સાહેબ, માર્કેટિંગ યાર્ડમાં આવું થયું હતું 200 વાર આટલું સાહેબ, 200 વીઘા સવા આખું.
મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા યોજાઈ હતી.
એપ્લિકેશન નંબર 6798, 6799, 2004 અન્વયે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા તારીખ 15/10/2004ની રોજ ચુકાદો આપેલો હતો. એમાં જે જમીન વિવાદિત જમીન હતી એની માલિકી પાલિતાણા સુગર મિલની ઠેરવેલ છે.
આપણે જે પબ્લિક પ્લેસમાં જે દબાણ દૂર કરીએ છીએ એ બધા સરકારી જમીનમાં, માની લો કે અમુક નીચે હતા તો એ રિવરના ફ્લોમાં તકલીફ કરતા હતા.
સાહેબ, એક મિનિટ.
જેમ કીધું કે હાઈકોર્ટે પણ આપણે કામગીરીને સપોર્ટ કર્યો કે ભાઈ એનાથી ફ્લડિંગ નહીં આવશે, લોકોને તકલીફ નહીં પડશે. અત્યારે જે ચર્ચા ચાલી રહી છે એ પોતાની માલિકીમાં છે. પહેલી વસ્તુ, મારી વાત સાંભળો, પહેલો મુદ્દો પોતાની માલિકીમાં છે, પહેલો મુદ્દો. બીજો મુદ્દો કે જો કંટ્રોલ લાઈનનો રૂલ છે એમાં છે, તો અત્યારે જે કાર્યવાહી ચાલી રહી છે કે ભાઈ તમને ક્યારે પરમિશન મળી છે, કેમ કે પોતાની માલિકીમાં છે, સરકારી જમીનમાં નથી કરેલું, એમને એ બધાને ધ્યાન રાખવાની જરૂરિયાત છે. એ દબાણ કોઈ પણ સંદર્ભે નહીં કહેવાય, ગેરકાયદેસર આપણા કાયદામાં ઠરે અગર એને નિયમ પ્રમાણે પડાયેલું નહીં હોય તો. તો એ બધું જોયા પછી એને એ નહીં કે આપણે પબ્લિક પ્લેસમાં છે તો આપણે નાની નોટિસ પણ આપીને, કેમ કે એમને એનાથી તકલીફ થાય છે. માની લો રિવર ફ્લોમાં છે, કોઈ જગ્યાએ ભઈ જાય, કંઈ થઈ જાય તો કોર્પોરેશનની જવાબદારી આવે. એટલા માટે આપણે પહેલામાં પબ્લિક ઇન્ટરેસ્ટમાં કામગીરી કરીએ છીએ. તો આમાં એવું નહીં કે આપણે જમ્પ કરીને અઠવાડિયામાં 10 દિવસમાં, તો એ જે એમને કીધું કે અમે બે વાર નોટિસ આપી છે, તો બધા એના જવાબ પુરાવા ખાતરી કર્યા પછી અમે ચોક્કસ કાર્યવાહી કરીશું, બટ વિથ ડ્યુ જસ્ટિફિકેશન કે ડ્યુ ક્લેરિફિકેશન.
સાહેબ, આપે એમ કીધું કે એ માલિકીની જગ્યામાં છે. હે, કઈ કઈ માલિકીની જગ્યામાં છે? એક મિનિટ, જો આ જે સ્વામિનારાયણ ગુરુકુળ છે એ માલિકીની જગ્યામાં છે. એ લોકો જે અત્યારે વંડી કરી તો તમને ત્યાં બાઉન્ડ્રી તમે અંદર ખૂટા નાખ્યા, એ કઈ રીતે?
સાધારણ સભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન બોરતળાવ ડૂબની જમીન પર ખડકાયેલા દબાણોના મામલે વિપક્ષી સભ્યોએ ભારે તડાપીટ બોલાવી હતી.
સાહેબ, પાણી ઉતરે એટલે એ વાવી શકે, એમાં મકાન ન કરી શકે.
આજની તારીખે અહીંયા બધા ગામડામાં છે જ એવું. શેત્રુજી ડેમની અંદર આવું જ છે કે ભાઈ પાણી ઉતરે એટલે અહીંયા વાવી શકે, તો અહીંયા બાંધકામ ન કરી શકે. સાહેબ, આ તો બાંધકામની વાત છે, કે બાંધકામ તો અલીગલી જ કહેવાય ને.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીને એ જ જણાવું છું કે માન્ય કમિશનર સાહેબે પણ એ જ સ્પષ્ટતા કરી કે માલિકી એની છે, પણ એમણે બાંધકામ મળવાપાત્ર ન હોય અને કરેલું છે.
હા, પણ અમારે કહેવાનું જ છે કે ભાઈ જે બાંધકામ એનું અલીગલી છે, ગેરકાયદેસર છે. અને સાહેબ બીજું કે એની કંટ્રોલ લાઈન સાહેબ આપણે સાચા પાર્ટ ઉપર એ આવી. હાલો, તમે કહેતા હોય તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ અને ભાઈ જે વોટર બોડીનો એક દાખલો છે તમારી પાસે છે અને મારી પાસે છે. સાહેબ, સરૈયા સાહેબે જે કાંઈ કંટ્રોલ લાઈન માપેલી છે એ કંટ્રોલ લાઈન તો ઓલરેડી મહારાજા સાહેબે જ્યારે સોંપ્યું ત્યારે કોઈની માલિકીમાં એક ઇંચ પણ નથી લીધું સાહેબ. કંટ્રોલ માફી આપણે કરેલું છે એ નહીં. એવી રીતે એ જે પહેલેથી જ લાઈન કરેલી છે એની અંદર આ છે એફએસએલ બાઉન્ડ્રી છે, એ કંટ્રોલ તમે માપેલા જ છે, જોયેલું છે. ત્રણેય જે છે વર્ષો પહેલાના જ્યાં.
સાધારણ સભામાં રજૂ કરાયેલા 17 ઠરાવોને ચર્ચા વિચારણાના અંતે મંજૂર રખાયા હતા.